ચલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ મોબાઈલ સહાય યોજના, જેની અંદર આપણે તારીખ 18/6/2024 અને મંગળવારના રોજ આપણે ઓનલાઈન અરજી ફોર્મ આપણે ચાલુ થવાના છે. તો આપણે ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો કે ડોક્યુમેન્ટ નંબર 1ની અંદર આપણે આધાર કાર્ડની ઝેરોક્સ, ડોક્યુમેન્ટ નંબર 2ની અંદર આપણે બેંકના પાસબુકની નકલ, ડોક્યુમેન્ટ નંબર 3ની અંદર આપણે જમીનના 7 બાર 8ની નકલ અને ડોક્યુમેન્ટ નંબર 4ની અંદર આપણે મોબાઈલ નંબર. આટલા આપણે જરૂરી ડોક્યુમેન્ટ નંબર આપણે જોવે છે. હવે કે ઓનલાઈન મોબાઈલની આપણે સબસિડી કઈ વેબસાઇટ ઉપર આપણે ભરાશે? તો કે ikhedut portal ઉપર આપણે ઓનલાઈન અરજી ફોર્મ આપણે ભરી શકશું. જેની અંદર આપણે વર્ષ 2024ની અંદર આપણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સબસિડી યોજનાની અંદર, જેની અંદર આપણે પહેલું ફોર્મ ભરાઈ જાય તેનું આપણે સબસિડી આપણે કન્ફર્મ પાસ થઈ જશે. જેની અંદર આપણે ગુજરાત રાજ્ય સરકારે હવે ડ્રોની સિસ્ટમ આપણે કાઢી નાખેલ છે. તો તે માટે આપણે ખેડૂત મિત્રોને જેને આપણે મોબાઈલની ખરીદી કરવાની હોય તે આપણે ikhedut portal ઉપર તારીખ 18/6/2024 અને 10:30 વાગે આપણે ઓનલાઈન અરજી ફોર્મ આપણે ચાલુ થવાના છે. તો જલ્દી આપણે વહેલા તે પહેલાં આપણે ઓનલાઈન અરજી ફોર્મ આપણે ભરી શકીએ.